અમેરિકાના 3 દિવસના સફળ પ્રવાસ બાદ સ્વદેશ પરત આવવા રવાના થયા પીએમ નરેન્દ્ર મોદી. વિદેશ મંત્રાલયે જણાવ્યું, પીએમ મોદીની મુલાકાતમાં જોવા મળ્યો ભારતીયતાનો મૂળ ભાવ. પીએમએ યુનાઇટેડ નેશન્સ જેવી બહુપક્ષીય સંસ્થાઓમાં સુધારા પર મૂક્યો ભાર. ગાઝા યુક્રેનની સ્થિતિ પર પણ થઈ ચર્ચા. MUDA જમીન કૌભાંડમાં કર્ણાટકના CM સિદ્ધારમૈયાને મોટો ફટકો. હાઈકોર્ટે રાજ્યપાલના તપાસ આદેશ પર સ્ટે આપવાનો કર્યો ઇનકાર. કોર્ટે કહ્યું, તથ્યોની તપાસ કરવી જરૂરી. જમ્મુ કાશ્મીરમાં આવતીકાલે બીજા તબક્કાની 26 બેઠકો પર મતદાન, તો છેલ્લા તબક્કાના મતદાન માટે ભાજપ નેતા નીતિન ગડકરીની કઠુઆ, ઉધમપુર અને જમ્મુમાં રેલી. શ્રીનગરમાં રાહુલ ગાંધી કરશે કોંગ્રેસનો પ્રચાર. હરિયાણામાં સીએમ નાયબસિંહ સૈની સહિત ભાજપના તમામ નેતાઓના ચૂંટણી પ્રચારમાં તેજી. કોંગ્રેસ અને શૈલજા કુમારી વચ્ચે સમાધાનની આવી રહી છે અટકળો. હવામાન વિભાગે આગામી 5 દિવસ રાજ્યમાં વરસાદની કરી આગાહી. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ, જ્યારે વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ. આજે અમરેલી, ડાંગ, છોટાઉદેપુર, ગોધરા, ભાવનગરમાં હળવો વરસાદ. તિરુપતિ પ્રસાદ વિવાદ બાદ ગુજરાતમાં પણ પ્રસાદનું ચેકિંગ અને ટેસ્ટિંગ. પાવાગઢમાં પ્રસાદ માટે ઘીની મંદિર ટ્રસ્ટ દ્વારા મહેસાણાના ડેરી પાસેથી સીધી ખરીદી, તો ફર્સ્ટ ઇન અને ફર્સ્ટ આઉટ સિસ્ટમથી સોમનાથમાં પ્રસાદનું વિતરણ. ઇઝરાયેલે લેબનન પર કરેલા હુમલામાં અંદાજે 500 લોકોના મૃત્યુ, 1600થી વધુ ઘાયલ. હિઝબુલ્લાએ કરેલા વળતા હુમલા બાદ ઇઝરાયેલે લાદી કટોકટી. સંયુક્ત રાષ્ટ્રે હાલની સ્થિતિ અંગે વ્યક્ત કરી ચિંતા. ભારતીય શેરબજારમાં તેજીનો માહોલ યથાવત. ઓલ ટાઈમ હાઈની સપાટી વટાવ્યા બાદ આજે સેન્સેક્સ સામાન્ય ઘટાડાની સાથે, જ્યારે નિફ્ટી સામાન્ય વધારાની સાથે બંધ. સોના ચાંદીના ભાવમાં વધારો.